એટલે તે ઓલા કાર્યાને તે શું કીધું તું? રિહાઈ ગયો, તને ખબર છે? તારે પણ એને વાત કરવાની શું જરૂર હતી? જે હતી અટાણે રિહાઈ ગયો, સવારે એને જાન લઈને જવાનો છે, અટાણે રિહાણો, તને ખબર છે? પણ કાર્યાને મેં કઈ વાત જ નથી કરી, એને કયો કાર્ય એ મને નથી ખબર. તમે કાર્યની વાત કરો છો તો મને કાર્યને કઈ ખબર જ નથી. અને કાર્યને આપણો કાર્ય ને
કાર્ય મને કાર્ય મને શું વાત કરી તમને ખબર છે? કાર્ય મને એમ કીધું કે આપણે કાકા કે અણવર કોને રાખવાનો છે, કે ત્રણ બનાવી છે, બરોબર? એટલે કાર્ય કે હું આપણે સૌથી નાના બનાવી છે ને એને અણવરમાં રાખી દો. એટલે મેં એમ કીધું કાર્ય હાવ નાના બનાવીને તું અણવરમાં રાખે ને તો ઓલા બે મોટા હે ને રિહાય અને હવારે આખા વરા પ્રસંગની પથારી ફેરવી નાખશે, એ બે રિહાય ને તો. એટલે મેં ખાલી એને એટલી વાત કરી હતી, બીજું કાંઈ મેં એને કાંઈ કારો ધોરો કાંઈ કીધો નથી કાર્યાને.
તારે છે ને ધંધા જ આવા હોય, તારે કાર્યને આવી બધી વાત કરવાની ક્યાં જરૂર હતી? અને તું એનો કાકો થા, બરોબર? અને કાકો કઈ અણવરમાં હાલે? એને બનાવી છે ત્રણ બનાવી, ત્રણ બનાવી ગમે એને કોકને રાખી દેવાના હતા, એ તો અમારે કરવાનું જરૂર હતું ને. તારે એ સલાહ દેવાની ક્યાં જરૂર હતી કાર્યને? કાર્યને એ તો સલાહ દઈને બેઠો તો હવે કાર્ય અટા રિહાણો છે. હવે સવારે જાન જવાની, જાન લઈને જવું, બરોબર? તો અમારે કરવું હું? તને દોડાએ કોણ કે કરવાનું કે છે? તારે જે કરવાનું એ કરતો હોય કામ, બીજું શું કામ તું કરશો? તારે બીજું કઈ કરવાની જરૂર જ નથી ને. કાર્યને તારે કઈ કહેવાની જરૂર જ નથી ને. કાંઈ તારે કાર્યને કહેવાય નહીં, તું કાર્ય શું કામ કહેશો બધું? કાર્યને કહેશો એટલે બધું થાય છે ને. તારે કાર્યને છે ને સલાહ દેવાની નહીં કોઈ દી, બરોબર?
આમ જો તમે હે ને મારાથી મોટા છો, બરોબર? એટલે મોટાનો માભો રાખીને હું કઈ વાત નથી કરતો, બરોબર છે? એટલે તમારે મને હે ને કાર્યની હરખામણી કરવાની નહીં, બરોબર? અમે કાકા દીકરો હરખા છે ને એમ તમારે મને કહેવાનું નહીં. કાર્ય અને કાર્ય ક્યાં ને હું ક્યાં, કાર્યની હરખામણી મારે છે ને કરવાની નહીં તમે, બરોબર? હું તમારી મર્યાદા રાખું ને ત્યાં લગી સારું છે, બાકી જો હું તમારી વાત કરવા બેસે ને તો બધું ખોટું થાય, બરોબર? એટલે હે ને તમારે મને કઈ કહેવાનું થતું જ નથી, બરોબર છે? અને સવારે તમે કાર્ય કાર્ય લઈને જઈજો, અને મારે હે ને જાનમાં આવવું નથી. અને હું આ રહી ઘરે, કાલે અમે ત્રણ દીનું પાવર છે, એટલે ત્રણ દી લગી હું છે ને દિવસનું પાણી વારા રાખે કે ઢોર સંભાળે, ખેતી સંભાળે, એવું બધું કરે. તમે બાપ દીકરો અને જે કોઈ આખા ગામને નોતરી દેજો, બધાય જઈજો લગ્નમાં, તો હું અહીંયા ઘેરે રહી, બરોબર છે? બાકી મને કાર્યના હારે કહે છે ને બીજું કઈ કહેવાનું થતું જ નથી તમારે, બરોબર છે? કાર્યને તમે તો પરણી આવો, મારે શું છે? અને ભલે ને તમે તમારી હિસાબ ગોતી લીજો, અને મને ન કરો તો કાંઈ નહીં, બીજું શું ના અણવર, મારે અણવર થવું નથી કાર્યનું. તમે તમે તમારે જઈ જાઓ, અમે તમને કઈ કહેતા નથી હવે.
સમજો ભાઈ, કાર્ય હે ને છોકરું કહેવાય, બરોબર? તું છોકરાની વાત માનમાં અને કાર્ય રિહાણું, તું રિહાય તો બધું સારું ન લાગે, આપણે મહેમાન ગતિ કરવાની જવું છે, બધું સારું ન લાગે ભાઈ. એટલે તું કાર્યની વાત નહીં માનતો અને હું તો જે કાંઈ કહું અને તને માફી માંગુ છું, તને I am sorry, very very sorry કહું છું. તો તું હે ને આ બધું ભૂલી જા અને સવારે તૈયાર થઈ જજે. અને તૈયાર ન થવું હોય તો એમ તો સાનું મને વયો જજે વાડીએ, ત્યાં જઈને પાણી વાળજે, પણ ગામમાં કાંઈ બીજી તજાગરા ન કરતો. અમે વયા જઈને માહિતી તું ગામમાં અમારી આબરૂ ઉડાડે, ખોટે ખોટ વાતો કરે કે મારે યાર આવું કર્યું તેવું કર્યું, આ બધું કરે, એટલે તું એ કાંઈ ન કરતો. આવું હોય તો સામે બસમાં બે જાય અને નકર તું વાડીએ સીધે સીધો વયો જાય છે, બરોબર?
હા હા, તમે લઈ જાઓ કારિયાને. હમ કારિયાને લઈ જાઓ, પરણાઈ દ્યો, મારે ક્યાંય આવવું નથી. હું વાડીએ પાણી ભરવા જાય, મારે નથી આવવું. આવે જ કોણ? અને ગામમાં તમે જાઓ એટલે વાંહેથી જોઈજો શું કરવું, ધજાગરા કરે તમારા બધાને, ઉડાડે બધી વાત, તમે શું કર્યું, ઓલાએ શું કર્યું, અને કાર્ય શું કરે છે ને. અહીંથી જાઓ એટલે કાર્યને તો તરત ફોન કરે કે હું તોડાઈ નાખું હું, તમને ખબર છે? હું.
આ નહીં સુધરે, સમજ આ નહીં સમજે, કોઈ દી સમજે જ નહીં, આ સમજશે જ નહીં ભાઈ, આ નહીં સમજે. બધું બધું ઘર તોડાવીને રહે અમારા કાર્યનું.